નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલ પર આજે સવારે નવી સિવિલ હોસ્પિટલ પાસે જીવલેણ હુમલો થયો તો પોલીસે ગણતરીના કલાકોમાં હુમલાખોરને પકડી પાડ્યા હતા સૂત્રોના જણાવ્યા મુજબ નર્સિંગ કાઉન્સિલમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાલા પર હુમલો થયો છે કડીવાલા પર હુમલાના પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી છે નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક આ હુમલો થયો હોવાની વિગતો સાંપડી છે હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરને મજુરા ગેટ પાસેથી પીછો કરી પકડી પાડવામાં આવ્યો છે હાલ હુમલાખોરને ખટોદરા પોલીસને હવાલે કરાયો છે ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રોએ કહ્યું કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કડીવાલાને તમાચા મારી ડમડાટ કરી છે કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે હુમલા પાછળનું કારણ હજુ જાણવા મળ્યું નથી ચેતન એના સાસુ પણ એનો ઘરેલું ઝઘડો એની કરતો હતો અમારી પાસે મદદ માટે અમે ના પડી ગયા આવી ઘટનામાં મદદ નહીં કરી શકું કારણ કે એની વ્યાર રાખીને આજે સવારે પાંચ વાગે મારી પાસે હુમલો કર્યો છે કાલે મેં હાથ તોડી નાખ્યા છે અને પૈસા પણ અને બીક પણ લઈ ગયા હતા પોલીસે તાત્કાલિક પીસીઆરમાં બોલાય થોડા તોફાન વધારે મચાવ્યો હતો પોલીસ આવતા તેને મજૂરા વ્યક્તિ પકડી ગયા કેટલા લોકો હતા હુમલો પોતે એકલો જ હતો અને પોલીસે પકડતા પોલીસમાં પણ બે કાબૂ થયો હતો પરંતુ પોલીસ એને પકડી ગઈ પાછો પોલીસના જવાનો આવી ગયા એટલે પીસી આમ એને લઈ ગયા